દોસ્તો, જેની સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યાર સુધી સૌ લોકોની નજર એમના ઉપર હતી, કારણ કે આજે એમની કોર્ટમાં ભવ્ય સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ જ્યારે સેવાઈ રહી હતી ત્યારે સમાચાર, તાજા સમાચાર સામે આવી રહ્યા છે. અને હવે સમાચાર જાણીને તમને પણ આંચકો લાગશે એવું થયું છે, કારણ કે આજે કોર્ટ દ્વારા જે સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ હતી, પરંતુ કોર્ટ દ્વારા જે સુનાવણી છે હવે પોસ્ટપોન કરીને હવે તેર ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. શું છે હકીકત અને શું છે નવા જૂનીના એંધાણ, એ તો હવે આજના વિડીયોમાં તમને ખબર પડી જ જશે. માટે વિડીયોને અંત સુધી બતાવતા રહીશું અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. આજે તમામ બાબતે વાત કરીશું, શા માટે આવું કર્યું છે અને શું છે હકીકત આજે સુનાવણીની. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં દોસ્તો, આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો દોસ્તો, અમારું મોટિવેશન વધારવા માટે અને અમારા ઉત્સાહને વધારવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે અમે તમારા માટે તાજા સમાચાર સૌથી પહેલાં લાવતા રહીએ છીએ. દોસ્તો, આ સમાચાર સાંભળતાની સાથે જ સૌ લોકો નવાઈ પામી રહ્યા છે, કારણ કે આજે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી શકે એવું લોકોને લાગી રહ્યું હતું, પરંતુ સમાચાર આવતાની સાથે જ સૌ લોકો છે ચિંતામાં મુકાયા છે. ડેડિયાપાડાની જનતા હોય, એમનો સમાજ હોય કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે એમના સમર્થકો હોય, તમામ લોકોમાં હવે એવું કહેવાય કે ચિંતાનો માહોલ છે, કારણ કે હવે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં કેજરીવાલ અને ભગવત માન પણ આવ્યા, પરંતુ હવે જે છે કોર્ટ દ્વારા નિર્ણય જે છે એ મુલતવી રાખવામાં આવ્યો છે. હવે તેર ઓગસ્ટના રોજ, જી હા દોસ્તો, તારીખ નોટ કરી લેજો, પાંચ ઓગસ્ટમાંથી હવે તેર ઓગસ્ટે સુનાવણી હાથ ધરવાની વાતો સામે આવી રહી છે. તેર ઓગસ્ટે ખબર પડી જશે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છે એમને જેલવાસ મળશે કે પછી જેલ મુક્તિ મળશે, એ હવે જાણવું રહ્યું. સૌ લોકોની નજર એમના ઉપર છે, કારણ કે હવે કોર્ટ દ્વારા સુનાવણી તો હાથ ધરવામાં ન આવી, પરંતુ તારીખ છે લંબાવાય છે એ પાછળનું કારણ તો હજુ સુધી સામે નથી આવ્યું. પણ દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દીધું છે કે ચૈતર વસાવાનો જેલવાસ તારીખ તેર ઓગસ્ટના રોજ લંબાયો છે, ત્યાં સુધી લંબાયો છે, ત્યાં સુધી એમને જેલમાં જ રહેવું પડશે અને પછી ખબર પડશે. ત્યારે લોકો એવા પ્રશ્નો કરી રહ્યા છે કે આખરે અચાનક આવું શા માટે? દરેક લોકો, કેટલાક લોકોમાં ઉત્સાહનો માહોલ છે તો કેટલાક લોકો ભાવુક પણ થઈ રહ્યા છે, કારણ કે અચાનક જ આ નિર્ણય આવતાની સાથે જ સૌ લોકોની આશા ઉપર પાણી ફરી વળ્યું હોય એવું કેટલાક લોકોને લાગી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી જે છે એના ઉપર સુનાવણીની તારીખ લંબાઈ છે, ત્યારે આપનું શું કહેવું છે, આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. આશા રાખીએ છીએ તમને માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો દોસ્તો તમને માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા, અને આવા જ તાજા સમાચાર સાંભળવા માટે દોસ્તો અમારી યુટ્યુબ ચેનલને આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.